Vadodara કે જ્યાં ખંડેરાવ ફ્રૂટ માર્કેટમાં કેરીના વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા. કેરીની સિઝન છે ત્યારે કેટલાક લેભાગુ તત્વો કેરીને સમય કરતા વહેલી પકવી લોકોના આરોગ્ય સાથે ચેડા કરતા હોય છે. ત્યારે આજે વડોદરામાં આવેલા ખંડેરાવ ફ્રૂટ માર્કેટમાં કેરીના વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગે દરોડા પાડ્યા, જેમાં કેરીના બોક્સમાંથી ઇથેનેલ રાઇપનર પાવડરની પડીકી મળી આવી. આ ઇથેનેલ રાઇપનર પાવડર કેરીને સમય કરતા વહેલી પકવવા માટે ઉપયોગમાં લેવાય છે. જોકે આ પાવડરના ઉપયોગ માટે એફએસએસઆઈની મંજૂરી છે, પરંતુ એક વાત એ પણ છે કે આ પાવડર શરીર માટે હાનિકારક છે. માત્ર વડોદરા જ નહીં, અમદાવાદ અને ગાંધીનગરમાં પણ દરોડાની કાર્યવાહી હાથ ધરવામાં આવી. ખાસ તો જે કેરીના વેપારીઓ છે ત્યાં એ ચેક કરવામાં આવ્યું કે અકુદરતી રીતે તો ક્યાંક કેરી પકવવામાં નથી આવી રહી ને. ગાંધીનગરમાંથી આવા પાવડરના પડીકા મળી આવ્યા છે કે જે કેરીને જલ્દી સમય કરતા વહેલી પકવવામાં ઉપયોગમાં લેવાય છે.
વડોદરા કોર્પોરેશનના અધિકારીઓ આપ જોઈ શકો છો કે કેરીઓનું ચેકિંગ કરી રહ્યા છે. આ પહેલાં અનેક વેપારીઓના ત્યાં ચેકિંગ થઈ ગયા છે, કેરીઓનું ચેકિંગ કરી રહ્યા છે. હવે વડોદરા કોર્પોરેશનનું આરોગ્ય વિભાગ કેરીઓની સિઝન આવતા જ તેના ચેકિંગમાં લાગતા હોય છે અને અત્યારે આપ જોઈ શકો છો કે કેરીઓનું ચેકિંગ હાથ ધરાઈ રહ્યું છે. કેરીઓ કાર્બાઇડના વગેરેથી જે પકવાતી હોય છે અને તેને લઈને આ તપાસનું અભિયાન છે. આપ જોઈ શકો છો આ જે પડીકી મળી છે, વાત કરવાની કોશિશ કરીશું સાહેબ સાથે. ત્યાં પણ અન્ય પડીકીઓ મળી રહી છે. હા છે. ભાવસાર સાહેબ, આ પડીકી એટલે શાની હોય છે, શું હોય છે?
આ જે ફળો પકાવવા માટે ઇથિલિન રાઇપનર જે એફએસએસઆઈ એપ્રુવલ આપેલી છે એ પ્રમાણે આ લોકો પકવે છે. અગાઉના સમયમાં એ લોકો કેલ્શિયમ કાર્બાઇડથી કેરીઓ પકાવતા હતા, એના આધારે આપણે એફએસએસઆઈ મુજબ કાર્યવાહી પણ કરતા હતા, પરંતુ એફએસએસઆઈ એપ્રુવલ ઇથિલિન રાઇપનર તરીકેના સેશે બનાવી અને એ લોકો ફ્રૂટ પકાવવા માટેનો ઉપયોગ કરવામાં આવે છે.
સારું, એટલે આ જે પડીકી છે તો ગવર્મેન્ટ એપ્રુવ પડીકી છે, એટલે એના વાપરે તો એનો વાંધો નથી. મેં પણ અનેક દુકાનોમાં જઈને ચેક કર્યું છે, ઇથેનિલ રાઇપનર આ પ્રકારની એ લોકો પડીકીઓ વાપરતા હોય છે. અંદર પડીકી પણ છે, એટલે અંદર એક સેમ્પલ પડીકી પણ છે. એટલે કે આ જે પ્રકારની પડીકીઓ વાપરવામાં આવે છે આપ જોઈ શકો છો.
જી,
એટલે આ ગવર્મેન્ટ એપ્રુવ છે, એનાથી કોઈ નુકસાન નથી થતું? નુકસાન નથી. ઓકે, તો આ પડીકીની અંદર શું હોય છે ખાસ કરીને?
ઇથિલિન રાઇપનર એના કન્ટેન્ટ્સ એ તો હું લેબોરેટરી આધારે જ કહી શકું, કારણ કે અમને જે ગાઈડલાઇન પ્રમાણે જે એફએસએસઆઈએ કહ્યું છે કે આ આપણે એપ્રુવલ આપેલી છે તો એ પ્રમાણે આપણે એમને પરમિશન આપી શકીએ.
અને પહેલાં વાપરતા હતા જેની પર આપણે
એ જે કેલ્શિયમ કાર્બાઇડ યુઝ કરતા હતા, જેનો ઉપયોગ ફળો પકાવવા માટે થતો ન હતો, તેના આધારે આપણે એફએસએસએઆઈ મુજબ કાર્યવાહી પણ કરતા હતા.
એટલે ફળો પકવવા જે લોકો અંદર પડીકીઓ નાખતા હતા, એ જે માનવ માટે કહી શકાય કે ક્ષતિ હાનિકારક હતું.
હાનિકારક હતું. જી.
એટલે હવે પહેલાં જે વપરાતું હતું
જે હાલ હવે જોવા નથી મળતું. આપણે કેટલી વાર અવારનવાર પણ ઇન્સ્પેક્શન કર્યા હતા, પણ કેલ્શિયમ કાર્બાઇડનો ઉપયોગ કરવામાં આવતો નથી એની ખાતર.
એની જગ્યાએ.
જી.
તો વડોદરામાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જ્યાં આરોગ્ય વિભાગે દરોડા હાથ ધર્યા અને જ્યાં ખોટી રીતે સમય કરતા પહેલા કેરી પકવવામાં આવતી હતી ત્યાં વેપારીઓની સામે કાયદાકીય કાર્યવાહીની શરૂઆત પણ કરી છે.